ગુજરાત એટીએસએ યુપીમાંથી હથિયારના બોગસ લાયસન્સ ઇસ્યુ થયાનો પર્દાફાશ કર્યો છે ગુજરાત એટીએસે સાત આરોપીઓની કરી ધરપકડ સોલેસિંહ સેંગર વેદપ્રકાશસિંહ સેંગર મુકેશ સિંહ રાજેન્દ્રસિંહ વિજયસિંહ અભિષેક ત્રિવેદી આજે સેંગરની ધરપકડ કરવામાં આવી છે જેમાં એટીએસે સાત રિવોલ્વર બસો એકસઠ જીવતા કારતુસ જપ્ત કર્યા છે ઉત્તર પ્રદેશમાંથી હથિયારના બોગસ લાયસન્સ ઇશ્યુ કરવાનું કૌભાંડ ઝડપ્યું છે એટીએસએ કૌભાંડમાં સંકળાયેલા સાત આરોપીઓની કરી ધરપકડ અમદાવાદના વસ્ત્રાલ મેઘાણીનગર અડાલજ વિસ્તારમાંથી સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અગાઉ પણ ગુજરાત એટીએસે હથિયાર લાયસન્સનો પર્દાફાશ કર્યો હતો એટીએસ ડીએસપી એસ એલ ચૌધરી કહે છે અમને માહિતી મળતી હતી કે અમદાવાદમાં ઘણા લોકો પાસે ઉત્તર પ્રદેશના ઈટા જિલ્લામાંથી નકલી હથિયાર લાયસન્સ જારી કરવામાં આવ્યા છે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને દરોડા પાડીને સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ રંજીત સિસિંદવ અમદાવાદ ગુજરાત રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારી અને એટીએસના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ઉપર ગુજરાત એટીએસ તરફ ગુજરાત એટીએસ થોડું ધ્યાન આપે તો એ સૂચનાની અન્વયે અગાઉ એટીએસએ નાર્કોટિક્સ આમ એડ ટેરિઝમ વગેરેમાં કેસ થયેલા છે એ જ રીતે અમોને એક બાતમી મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે એવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સથી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા પોગોટામાં રાખી રહ્યા છે એ માહિતીના આધારે પીએસઆઈ કે તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રે ની કચેરીએ એટીએસના એટીએસ ખાતે સાત હથિયાર જમા કરવામાં આવેલ છે અને બસો પંચ્યાસી રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને સાત આરોપીની અટકાયત કરવામાં આવેલ છે આ જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક સમયે કોઈ કચેરીમાં જઈ અને લાઇસન્સ મેળવ્યા નથી પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંહ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે અને હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં પરંતુ કોઈના ઘરે એમના કચેરીમાં એમની ઓફિસમાંથી આપવામાં આવેલ છે અને પણ ત્યાંથી જ આપવામાં આવેલ આવેલ છે કોઈ આ ખરીદવામાં નથી તપાસ છે એમાં આટલી માહિતી અમારી પાસે છે જેમાં ટોટલ સાત આરોપીની ધરપકડ કરી છે એમના સોળ તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે એ ઉપરાંત બીજા બે શ્યામસિંગ ઠાકુર

પણ જે હાલ પ્રાથમિક સાત આરોપી છે એ સાત આરોપીઓ એ પાસેથી અને રાઉન્ડ મળી આવે છે જે લાયસન્સ માટેના નાણા ખર્ચાયા છે એ મુકેશ ચૌહાણે સાત લાખ રૂપિયા આપ્યા છે અભિષેક રાજદેવે પાંચ લાખ રૂપિયા વેદ પ્રકાશે અગિયાર લાખ રૂપિયા રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલા એ સાત લાખ રૂપિયા અજય ભેરુસિંહ સેંગરે સાત લાખ રૂપિયા સોલ સિંહ રામ રામબાબુસિંહ સેંગરે અગિયાર લાખ રૂપિયા અને વિજય સાડા પાંચ લાખ રૂપિયા એમ અલગ અલગ રકમ આપવામાં આવે છે જે છે એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇસ્યુ કરવામાં આવ્યું છે એ પ્રાથમિક વિગતો મળી આવેલ છે પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા પરંતુ આ દેવકાંત પાંડે એમને મળવા માટે કહે છે જે સૂચના આપે છે એમની કચેરી એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર ત્યાં લાયસન્સ હથિયાર અને રાઉન્ડ ત્યાં જતા પ્રાથમિક તપાસમાં જે આવ્યું છે એ પ્રમાણે એમણે કહ્યું છે કે અમે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરી કે અથવા તો એના ડોમિસાઇલના કે એના કોઈ પુરાવા આપી અને અમે મેળવ્યું નથી પરંતુ અમે પૈસા આપ્યા

જે લાયસન્સ છે બોગસ છે તો બીજી જગ્યાએ ગેરઉપયોગ શું એના કબજા બોગોટામાં છે એ પણ ગેરકાયદે છે દેવકાંત પાંડે ત્યાં કંઈ પ્રેક્ટિસ કરે છે કોઈ કોર્ટમાં કે વકીલ તરીકે એ વેરીફાઈ નથી થયું કે શું બિઝનેસ કરે છે પણ એની બીજી માહિતી તમારી પાસે છે હા ઓલ ઇન્ડિયા એક્સેસ લાયસન્સ છે અને વધુ તપાસ એની કરી રહ્યા છે કે કેટલો કરવાનો છે